હવે આપણે ત્રીજા દાખલા તરફ જઈએ. તો ત્રીજો દાખલો છે, નીચેની સંખ્યાઓ અસંમેય છે તેમ સાબિત કરો. સાબિત કરવા માટે આપણે આગળ બે દાખલા ગણી ગયા, એ જ પ્રમાણે આ સાબિતી ગણવાની છે. આપણે અહીં લખાણ તૈયાર છે કે એકના છેદમાં વર્ગમૂળ બે, તો એને શું ધારી લેવાનું? આગલા દાખલામાં ગણ્યું એમ ધારો કે એકના છેદમાં બે એ સંમેય સંખ્યા છે. આગળ જેમ દાખલો ગણ્યો એ જ છે. પેલો વર્ગમૂળ બે હતો, આ એકના છેદમાં વર્ગમૂળ બે છે. તો એકના છેદમાં વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી. હવે શું થાય? એ અને બી અવિભાજ્ય સંખ્યા છે, તો બી એકા બી અને બે અહીં ગુણાઈ જાય તો એ વર્ગમૂળ બે એટલે વર્ગમૂળ બે ગુણ્યા એ થઈ ગયું. બંને બાજુ વર્ગ કરતા જેમ આગલા દાખલામાં કર્યું છે, બી નો વર્ગ બી સ્ક્વેર અને બે નો વર્ગ કરીએ તો બે થઈ જાય અને એ સ્ક્વેર નો એ સ્ક્વેર. ચલો, આથી બે એ કોનો અવયવ થયો? એ દેખાય છે આપણને, બે એ બી સ્ક્વેર નો અવયવ થાય. તેથી બે અવિભાજ્ય સંખ્યા હોવાથી પ્રમેય એક પોઈન્ટ બે પરથી, એક પોઈન્ટ બે પ્રમેય શું છે? બે બી સ્ક્વેર નો અવયવ હોય તો બે બી નો પણ અવયવ થાય, એટલે આપણે લખ્યું છે બે એ બી નો પણ અવયવ થાય છે. હવે આપણે અહીં શું કરવાનું? ધારો કે બી બરાબર બી બરાબર ટુ સી, બી બરાબર ટુ સી, સી શું છે? કોઈ પૂર્ણાંક સી માટે બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરીએ તો શું થાય? બી નો વર્ગ બી સ્ક્વેર થઈ જાય અને બે નો વર્ગ ચાર થઈ જાય, સી નો સી સ્ક્વેર થઈ જાય. હવે આ બી સ્ક્વેર બરાબર આપણને સમીકરણ એકમાં આપેલું છે. સમીકરણ એકમાં શું કીધું છે? બી સ્ક્વેર બરાબર કેટલા છે? ટુ એ સ્ક્વેર. તો એ કિંમત આપણે અહીં મૂકી દઈએ, તો two A square, two A square A square, તો એ સ્ક્વેર જોડે ગુણેલું કઈ જાય? છેદમાં. તો બે કઈ જાય? નીચે જાય. અહીં છેદ ઉડે, બે દુ ચાર, તો એ સ્ક્વેર બરાબર શું વધ્યું? Two C square. તો આપણે સમીકરણ નંબર બે, બે એ સ્ક્વેર નો અવયવ હોય તો બે અવિભાજ્ય સંખ્યા હોવાથી પ્રમેય એક પોઈન્ટ બે પરથી બે એ કોનો અવયવ થાય? એનો. અરે બે એ સ્ક્વેર નો અવયવ હોય તો બે એનો પણ અવયવ થાય. બે એ અને બંને બી નો બંનેમાં આવે છે. જુઓ સમીકરણ એકમાં જુઓ, બી બરાબર ટુ એ અને એ સ્ક્વેર બરાબર ટુ સી, એટલે બંનેમાં બે આવે છે, એટલે બે એ કેવો થયો? સામાન્ય અવયવ છે. બે એ અને બી બંનેનો સામાન્ય અવયવ છે. એ અને બી નો સામાન્ય અવયવ કેટલો થાય? એક થાય. કેમ? આપણે આગળ ભણીને આયા, એ અને બી કેવા છે? અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા હોવાથી એ અને બી નો સામાન્ય અવયવ કેટલો થાય? એક થાય. તેથી આપણી ધારણા ખોટી છે કે એકના છેદમાં વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા નથી, પરંતુ કેવી છે? અસંમેય સંખ્યા છે. આ જ પ્રમાણે આપણે આગળ બીજો દાખલો ગણીએ છીએ.
દાખલા નંબર ત્રણમાં બીજો દાખલો છે સાત વર્ગમૂળ પાંચ. તો આ તમને સંખ્યા જોઈને જ ખબર પડી જાય કે આ વર્ગમૂળ પાંચ છે એટલે અસમય હશે, પણ ગણિતમાં આપણે સાબિત કરવું પડે કે આ અસમય સંખ્યા છે. તો ધારો કે સાત વર્ગમૂળ પાંચ શું ધારી લેવાની? અસમય છે પણ શું ધારવાનું? સમય સંખ્યા, વિરોધાભાસ ધારવાની. ધારો કે સાત વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા, અસમય સંખ્યા છે, આપણે શું ધારી લીધું? સમય સંખ્યા છે. તો જે સંખ્યા આપી હોય સાત વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી, કોઈ પણ સંખ્યા આપણે આગલા દાખલામાં પણ જોઈ ગયા, એના છેદમાં બી લેવાના. એ અને બી કેવા છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે આ સાત ગુણેલા કઈ જાય? છેદમાં જાય. તો સાત કયા? નીચે. તો વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં સેવન એ, બી અને સાત પૂર્ણાંક હોવાથી, આ ત્રણે કેવા છે? પૂર્ણાંક હોવાથી આ સંખ્યા અંશ અને છેદ છે એટલે કેવી થઈ જાય? સમય સંખ્યા છે. તેથી વર્ગમૂળ પાંચ પણ સમય થાય. જો આ સંખ્યા સમય હોય તો એના બરાબર આ છે એટલે આ સંખ્યા પણ કેવી થાય? સમય થાય. તો વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં સેવન બી, એના છેદમાં સેવન બી એ સમય સંખ્યા છે, તો વર્ગમૂળ પાંચ પણ સમય સંખ્યા છે. પરંતુ આપણે દાખલા એકમાં ગણી ગયા કે વર્ગમૂળ પાંચ કેવી છે? અસમય સંખ્યા છે, એ આપણે સાબિત કર્યું છે. આથી આપણી ધારણા ખોટી છે કે આ સંખ્યા એ અસમય નથી, સમય સંખ્યા નથી, પરંતુ કેવી છે? અસમય સંખ્યા છે. સાત વર્ગમૂળ પાંચ એ કેવી સંખ્યા થાય? અસમય સંખ્યા થાય છે. આ પ્રમાણે આપણે ગણતા જઈએ આગળ ત્રીજો દાખલો. ત્રીજો દાખલો એમાં પણ સાબિત કરવાનો છે કે અસમય સંખ્યા છે. આપણી જોડે એક સંખ્યા આપેલી છે છ વત્તા વર્ગમૂળ બે. તો આગળ આપણે બીજા ચાર દાખલા ગણ્યા છે કે આ સંખ્યા અસમય છે એમ સાબિત કરવા શું કરવું પડે? સમય છે એમ ધારી લેવું પડે. તો છ વત્તા વર્ગમૂળ બે એ કેવી ધારી લીધી આપણે પહેલા? સમય સંખ્યા છે. તો આ સંખ્યા સમય હોય તો એના બરાબર શું લખવાનું? એના છેદમાં બી. છ વત્તા વર્ગમૂળ બે એના છેદમાં બી. એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. તો અવિભાજ્ય પૂર્ણાંક હોય તો આપણે શું કરીએ? હવે આ છ છે એ કઈ બાજુ જાય? પેલી બાજુ જાય. તો પ્લસ છે કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. અને બી અહીં ગુણાઈ જાય તો છ ગુણ્યા બી એટલે કેટલા થઈ જાય? છ બી આખાના છેદમાં બી. હવે આ સંખ્યા અને આ સંખ્યા વચ્ચે શું છે? બરાબર. તો એ અને બી છ પૂર્ણાંક સંખ્યા હોવાથી આ અંશ અને છેદ છે એટલે કેવી સંખ્યા કહેવાય? સમય સંખ્યા છે. અને સમય સંખ્યા હોય, આ સમય સંખ્યા હોય તો એના બરાબર વર્ગમૂળ બે છે, એ પણ કેવી થવી જોઈએ? સમય સંખ્યા. પણ વર્ગમૂળ બે, તેથી વર્ગમૂળ બે સમય સંખ્યા થાય, પરંતુ વર્ગમૂળ બે કેવી છે? અસમય સંખ્યા કહેવાય. અસમય કેમ કહેવાય? વર્ગમૂળ બે નું વર્ગમૂળ નીકળતું નથી, એક પોઈન્ટ એકતાલીસ થાય, બરાબર, પૂર્ણાંક સંખ્યા મળતી નથી. તો વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે, એથી આપણી ધારણા ખોટી છે. આપણી ધારણા શું હતી?
ધારો કે આ સંખ્યા સંમેય છે, એટલે આ સંખ્યા સંમેય નથી, પરંતુ કેવી છે? અસંમેય સંખ્યા છે. તો આ પ્રમાણે આપણે આ ચેપ્ટરના દાખલા જોયા. સંમેય અસંમેયના દાખલા સાબિતીમાં પણ પૂછી શકે છે.